ભાઈ, ડ્રોને હવે થોડો જ ટાઈમ બાકી રહ્યો છે, 8 અને 2 કલાક જ બાકી રહ્યા છે. અને અહીંનું જોઈશું મેનેજમેન્ટ અને વિડીયો માત્ર હવે.
આ ગ્રાઉન્ડ અમારું છે, બધું પબ્લિક.
આ ગ્રાઉન્ડ અમારું નથી, સામે સ્ટેજ તૈયાર થઈ છે, અહીંયા પબ્લિક માટે છે. અને ટોકન હવે બધી જમા થઈ રહી છે.
મુકેશભાઈ, આપણે ક્યાં બેવાનું?
ફાઇનલી છેલ્લા તબક્કાની આપણે ટિકિટો જમા કરવા જઈ રહ્યા છે, જેટલી બાકી હતી. હવે એકે એના પછી ટિકિટો જમા નહીં કરાવે, ટાઈમ ઓવર થઈ ગયો છે. ચાલુ છે ટિકિટો બધી જમા થવાની.
મેન કાર્યકર્તા.
થો બેગ વાળો સીએ હાથે રહેજે. મેં કે થો ખોરણા તો મેં ખોરણા.
ભવ્ય લોક ડાયરા સાથે ગૌશાળા Ramdev DJ sound Morthal YouTube live channel ઉપર આપ નિહાળી શકો છો. અમારો શ્રી રામપુરીજી ગૌશાળા સેવા સમિતિ ટ્રસ્ટ ટૂંક સમયમાં આપણી વચ્ચે આવી રહ્યા છે. ઉત્તર ગુજરાતના ખ્યાતનામ કલાકાર કાજલબેન મહેરિયા. ધન્યવાદ. રાણાજી ઠાકોર ઉંદરાણા 150 કૂપન જમા કરાવી છે. રમેશભાઈ ચાવડિયા 1250 કૂપન જમા કરાવી છે. સવિન એન્ટરપ્રાઇઝ 550 કૂપન જમા કરાવી છે. અમૃત પ્રજાપતિ 400 કૂપન જમા કરાવી છે. પ્રજાપતિ વિષ્ણુભાઈ સાદાજી 150 કૂપન જમા કરાવી છે. ધન્યવાદ. જય ગૌ માતા. રમેશભાઈ દેગડિયા કેટલી બુકો? 25 બુક. ધન્યવાદ. જય ગૌ માતા, જય ગૌ માતા. મોરબીથી ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી સમગ્ર ટીમ ભવ્ય લોક ડાયરાની તૈયારીમાં છે. આપ સૌ એની રાહ જોઈ રહ્યા છો, અમે પણ તમારી સાથે છીએ. આપ સાથ અને સહકાર આપશો. નવા સમણવા 100 કૂપન જમા કરાવી છે. ધન્યવાદ. જીવણજી ચતુરજી ચેનાજી ધુડાજી ખોડા 189 કૂપન જમા કરાવી છે. ધન્યવાદ.
કરશન ઓ વિષ્ણુ નાઈ કોણ કહેતો હતો? લખ્યો.
આ જેટલા એજન્ટનું નામ છે એમને બધાની ટિકિટ જમા થઈ રહી છે. મારા જગમાલભાઈની
પેમેન્ટ સહિત અહીંયા જમા કરવામાં આવેલ છે.
ના કલાકો બાકી છે કે હવે કોને લાગે બ્લેક ઘોડો.
જગદીશભાઈ 111 કૂપન પેમેન્ટ સહિત અહીંયા જમા પેમેન્ટ સહિત જમા થયેલ છે. ભરતભાઈ શંકરજી માળી 150 કૂપન પેમેન્ટ સહિત જમા થયેલ છે. કલ્પેશભાઈ ગઢવી, પ્રવીણભાઈ, કરશનભાઈ રબારી, ભરતભાઈ રબારી, વસરામભાઈ બાપજી, વિષ્ણુભાઈ ભાટી, ઠાકોર તેજાભાઈ, જગમાલભાઈ, રવિદાસ ગઢવી, બધા મિત્રો થઈને 10 બુક એટલે કે 500 કૂપન અહીંયા જમા કરાવેલ છે. હિતેશભાઈ બાપજી, ખૂબ ખૂબ આભાર. દશરથભાઈ ઠાકોર અમદાવાદ, એમની 40 કૂપન પેમેન્ટ સહિત જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. ડાબી મુકેશસિંહ પોપટસિંહ બે બુક લઈ ગયેલા, એમાંથી 47 કૂપન પેમેન્ટ સહિત જમા કરાવેલ છે. ખૂબ ખૂબ આભાર. સિક્યુરિટી મિત્રોની વિનંતી, હવે તમારે સતર્ક રહેવાનો સમય આવી ગયો છે. બધાએ પોતપોતાના પોઈન્ટ ઉપર ઉભા રહે અને જે પાર્કિંગની વ્યવસ્થા એ પ્રમાણે વ્યવસ્થા કરાવે. ગૌતમભાઈ સ્વામી ઓફલાઈન કાઢીને અત્યારે એમનો વિશ્વાસથી એમની ફરજ બજાવી છે. ત્રીજી કાર એસએસરી ડીસા હરેશભાઈ માળી, એમની ટોટલ 4 બુક એટલે કે 200 કૂપન પેમેન્ટ સહિત અહીંયા જમા કરવામાં આવેલ છે. ખૂબ ખૂબ આભાર.